નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક મહિલાનો ફોન આવે છે. મિત્રો, આ મહિલાનો કેસ થોડો અનોખો છે, કારણ કે મિત્રો મહિલા જે છે એને તેના ઘરની અંદર તેના જેઠ અને આ મહિલા વચ્ચે ધીંગાણું થઈ છે. મિત્રો, કેટલીક બાબતોને લઈને અને વિવાદ થઈ ગયો છે. મિત્રો, આ વિવાદ એટલો તો બધો હદે વધી ગયો છે કે તેનો કેસ જે છે એ પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચી ગયો છે. તો આવો સાંભળે મિત્રો, આ બેન અને એના જેઠ સાથે શું અણબનાવ થયો છે અને કઈ બાબતની મેટર થઈ ગઈ છે. એ પહેલાં મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા બોલો.
મનસુખભાઈ બોલો?
હા,
હા મનસુખભાઈ, હું નાઘડીએથી બોલું છું.
ક્યાં ગણતી?
નાઘડીએથી, જામનગરની બાજુમાં નાઘડીએથી બોલું,
કઈ સમાજમાંથી બોલો?
ભરવા સમાજમાંથી.
શું નામ છે તમારું?
મારું નામ જસુબેન.
જસુબેન.
હા જસુબેન.
બોલો જસુબેન.
હા જો અમે ભાઈ મનસુખભાઈ, અમે લાલપર રહેતા હતા ને, મારું મકાનમાં જેઠે ને મારા જેઠના છોકરાનું હોય મને મારીને જઈતા, બરોબર.
હમ.
છેલ્લે મારા મકાન કાગળ માંગ્યા તો મેં એને સહી માંગી ન અમને માર્યા. અમે રાત મોટે મેં સો નંબરમાંથી કેસ કર્યો તો એ કેસ ખેંચી લીધો અને છોકરાને માર્યો. ત્યાંથી પછી મારીને કાઢ્યા. અમે નાગડી રહેતા, અહીંયા અમને કંઈ રહેવા દેતા નથી. છોકરા કારખાને જાય ને તો કારખાને ધમકાવે, ઘરે તો ઘરે ધમકાવે. તો અહીં ગામનો સરપંચ છે ને એને કહીને તો એમ કેસ કરતા નહીં કે, અને કેસ કરશો ને તો તમારી માનસિક બીમારમાં લખશે કે. તો અહીંના કેસ ખેંચાવે ને ભાડે રહેવા દેતા ને તમારે કેમ કરવું?
એટલે કોણ મારનાર મારનાર કોણ છે?
હે મારા મારા જેઠને જેઠના દીકરાને હોવ ને મારા દેર થાય એ.
તો પાંચ આગેવાનો બરકીને સમાધાન કરી નાખો ને. શેનો શેમાંથી વાંધો શેમાંથી હલે છે?
સમાધાન આવા તો જાય ને કઈ તો આવતા નથી. અમને કે હકે રહેવા દઈએ નહીં, કામીને ખાવા દઈએ નહીં, તો અમે કેમ સમાધાન કરવું? અને માનસિક ટોર્ચર કરે મારા જેઠ. અમે કેટલી જગ્યાએ મને મકાન મૂકે, મને કે રહેવા ન દીધી મને. હવે અત્યારે એમ કે તારા છોકરા મૂકીને તું વઈ જા, તો હું છોકરા મૂકીને, છોકરા મારા ભેગા હે, છોકરા જેઠને કાઢી મૂકી મને.
એમની તમારે ન્યા કણ સમાજમાં બે પાંચ આગેવાનો નથી ગામના?
આગેવાનો બધા મારો જેઠ મોટો એને સાથ દઈએ, બરોબર. હું મહિલા માણસ, મને કોઈ સાથ દેતું નથી. હું નતારી છું અટાણે,
તમારા ઘરવાળા?
કારણ કે અટાણે મોટા સિટી ગરીબનું તો કોઈ નથી.
વાત સાચી છે.
મારે કરવું છે બરાબર, એનું કોઈ વેલ્યુ કરતું નથી.
પણ ન્યા કણે તમારા ગામના સરપંચ બરપંચ કોઈ નથી? કોઈ આગેવાન નથી તમારા ગામની અંદર?
એ છે ને એ જ અમે આ બધું અમારું માથે કરે, એ સપોર્ટ દે ને એ જ કરે હાથ લાવવાને.
મતલબ તો તમે ખોટા હો ને એમ. તમારે આખો ગામમાંથી બધા આપણને સપોર્ટ ન દે તો આપણો કંઈક પ્રોબ્લેમ હોય.
તો પ્રોબ્લેમ અમને એમ તો દેખાડવું છે ને કે તમારે આ કે આ તમારો પ્રોબ્લેમ પ્રોબ્લેમ ન દેખાય તો અમને ખબર કેમ પડે?
તો કાંઈ લાલપુર મકાન કાંઈ અહીંયા માર્યા, આટલો બધો પ્રોબ્લેમ હોય છે નાત કુટુંબ હગા હાઈમાં સરકારમાં બધે મારો પ્રોબ્લેમ હોય. અમે કામી ખાઈ, કોઈ લેવા નથી જતા, ઘરના આશરા આટલો વાડીનો રૂપિયો ઈ એને દઈ દીધો તો એને જોઈ હું હજી
કૌટુંબિક ક્લેશ હોય ને એમાં તમારા હગા કુટુંબ કે ન્યાના માણસો હોય તમને એકાબીજાને ઓળખતા હોય. અમે શું છે સાચું ખોટું અમને ખબર ન હોય ને બેન. લ્યો હમણાં હું તમને આગળ શું કહું એની અંદર
હે અમે કહીશ એવું નથી કે નથી કહેતા, તો તો હગા એમ કહે છે કે તારે જેઠ ન માને તમે કેમ કહી, તો એ એમ કહી દે જેઠ કે તમે દોઢી ન થાય ગયું. મારા જેઠ બે દરડમાં જ રહી હે, એમને ફૂલ પૈસાનો પાવર, અમારો ભૂખનો પાવર છે, અમે કઈ કામી ખાઈ, પેટના માન થાય છે અમારે. આજ નબળાનું કોઈ ન હોય, સરકારે ન હોય નબળાનું.
બધાય હોય પણ મુદ્દો એમ છે કે તમારી
એને અમે મહિલા છે ને કંઈક તો અમને ગુનો દેખાડશે ને કે આ કાંઈ તમારો ગુનો છે. ગુનો ન દેખાય જો અમારે આમાં મને શું સમજવું હું
બે
ગુનો તમારો એક જ ગુનો, બીજો કઈ ગુનો નથી. મારો આમ અમારી બાઈ મરી ગઈ ને પંદર વીસ વર્ષ થઈ રહી છે, તે દુનો આમ જ કહે કે અમારી બાઈ મરી ગયા, એ મરી ગઈ મોટે મારી, મેં તો નથી મારી ને. તો મારે બે દીકરા ને એક દીકરી છે બરોબર, તો મારા છોકરાએ જટવીને કોશિશ કરી લીધી.
એટલે કે
આજે નાના હતા ત્યાં લગી જેઠે ઝાંખીને નતો જોતો, જ્યાં મોટા થઈ ગયા પગો મને મારીને કાઢી મૂકી.
એમની એટલે માતાજીની કોઈ દેવગતિની પ્રોબ્લેમ છે?
ના, એ કાંઈ કોઈ વસ્તુ નથી. પ્રોબ્લેમ આવું હોય આખું આમ તમે જુઓ તો આમ દેર ને જેઠ ઘરમાં અકાલી થાય, મારું ના હાલે, મારા ખુદના દીકરાને તો મારું ના હાલે, મારા ઘરના માણસનું એ હારો બહુ કરે ને એ જ થાય મારા ઘરમાં. અન્યાય માથે તમને જો વિશ્વાસ ના આવે તમે અહીં આવો, મારા ગામના સરપંચને પૂછો કે સાચી વાત છે કે આ બેનની ખોટી. ગાઈડને અમને જેલમાં પૂર્યા ને બાજુવાળા જામીન પડીને છોડાવી ગયા અમને. અને કેસ મારો તો મારી માથે હાથ ઉપાડ્યો ને તો કેસ મેં કર્યો તો સો નંબર માથે, એ કેસ તો લાગ્યું નહીં, હું કર્યું ખબર ન પડી, મારા જ છોકરાને માર ખવડાવ્યો. અને ગાયકને જામીને કોઈ ન પડ્યું, અને અહીંના બાજુમાં છે ને કુટુંબમાં મારા કાકાનો દીકરો જામીન પડીને છોડાવી ગયો.
કોણ?
હા, મારો છોકરો મોટો રહ્યો ને કેસ કર્યો ને એ બચારો કામેથી હતો તો એને એને માર્યો, ગાયકને જામીન કોઈ ન પડી જાય, બાજુમાં છે ને પુના ભાઈ જામીન પડીને છોડાવી ગયા.
હમ
આટલો બધો તો કઈ મેં કઈ વિરોધ નહીં હોય ને, જો તો તમે નરખીને જુઓ જોઈએ. હું એ મહિલા છું ને, કોઈ બીજી તો નથી ને. સરકાર કી માટે થયું હોય કે અમારે બચવું કેમ, અમે ખાવું કેમ, કામમાં કેમ જવું અમારે?
તમને મારતા હોય એવા વિડિયા બીડિયા છે કઈ?
વીડિયો મારા આગળ તો ફોન ન હોય કે મારે આ જે તમારે વાત કરી સાદો મોબાઈલ છે
પણ હવે તો એમાં એવું થાય બેન કે આમાં શું થાય, કંઈક પુરાવો જોઈ પછી કંઈક આપણે અહીંયાના કોઈક બે પાંચ આગેવાનો જોઈ.
તો કેમ મને તમે તમે જે જોતું હતું મેં બધું આપી દીધું. હવે ક્યાંક અમે રહીએ હાકે ખાવા દેવાય, ખાવા જ ન દેવાય. તમને વિશ્વાસ ના તો અહીં જો સુરેશભાઈ સરપંચ છે, એને મેં કેટલી ફેરે કહી દીધું. મેં સર હું કહું સુરેશભાઈ અમારે રહેવું કેવી રીતે, અમારે રહેવું કે ન રહેવું, ખાવું કે આ છોકરા કામે જાય કે ન જાય? તો એ કે શું કરીએ બેન, કે તું કરીશ તો કે આમાં હાલત તારું દેતા નથી. કે સરપંચને શીખે અમે બરખાસ્ત કહી દીધું. મેં રાતોડી પાણી રૂઈ છે એટલે ઘરના છોડાવ્યા અમને. નકર હું ભાડે રહું, કેસ કરું તો ભાડે તમને ખાલી કરાવે.
હમ
હવે આમાં મારો રસ્તો કી કાઢો? આ તો તમારા યુટ્યુબમાં નંબર ગોઈતા અને મેં આ ફોન કર્યો બરોબર, નકર તમારે તમારે જોતી હોય ને એમાં કઈ ખબર પડી મેં આ નંબર ગોતવા જો.
તમારા પાસે જેઠના નંબર છે?
કેટલા
તમારા જેઠના
જેટના તો છે. આ
લાવો વાત કરું, સમાધાન થાય તો કરી નાખજો, પછી બાંધતા નહીં પાછા.
ગામના સરપંચે સમાધાન બરક આવે તો એ કેમ કે ખબર તમને? એ કે અમે અહીંયા આવે તો અમને મારે, એવી વાતો કરે. તો સમાધાન કેમ કરો? પણ કેવી રીતના અમારે એનું સમાધાન કરવું?
હું વાત કરું, લાવો ને નંબર આપો. હાલો.
હા દે તો ભાઈ નંબર. અહીંયા આવે, અહીંના ગામનો સરપંચ બિચારો ફોન કરે તો એ બાઈ બોલે છે, ભાઈ તો દઈ દે બાઈના હાથમાં. હવે એ મહિલા બોલે તો એમાં જણું પછી શું વાત કરે કયો છે? એટલે જ મજબૂરીની હિસાબે તમને પાછો મેં ફોન કર્યો. મેં કીધું હાલો મનસુખભાઈને ગોતું, આટલી તો મદદ મને કરો તમે. હું તો ભાઈ હારી ગઈ હવે.
બેન હવે આમાં અમારે તો બધાને મદદ, પણ હવે આ જે કૌટુંબિક ક્લેશ હોય ને એમાં તમે શું કરી શકો? ઘરે ઘરના ડખા હોય તો સમાજે સુધારવા હોય, એમાં અમને આ તો તમે તમારી મજબૂરી કયો છો એટલે હું તમને એડજસ્ટ કરાવું, નકર આજે તમારો અંગત મામલા હોય ને એમાં તમારે કોઈ પાંચ આગેવાનો બોલાવીને કરવાનું હોય. તમારું નામ તમારું નામ બોલો.
મામલો મનસુખ, આમાં મામલો નથી. જો મનસુખભાઈ, હા હકીકતની તમને વાત જણાવું.
તમારું તમારું નામ બોલો.
મારું નામ જસુબેન, મારા જેઠ નામ કર્મભાઈ છે.
જસુબેન.
હા
જસુબેન જસુબેન કરમણભાઈ.
હા, મારા ઘરનું નામ જેહો.
જસુબેન જેહાભાઈ.
હા,
જસુબેન જેહાભાઈ ભરવાડ.
વકાતર.
હે, અટક તમારી?
હા, વકાતર અટકમાં.
વકાતર.
હા,
ભરવાડ. અને ગામ કયું છે?
આમ તો મૂળ અમારે લાલપા, અત્યારે રહી નાગડીમાં. કે ભાડે કાઢ્યો તો ભાડે આવવું જ પડે અમારે.
ક્યાં ગામ રહ્યો છો?
અત્યારે નાગડીમાં, જામનગરની બાજુમાં.
નાગેડી.
હા,
નાગેરી. અને ડખો ક્યાં ગામનો છે? માથાકૂટ ક્યાં ગામની છે?
લાલપરની.
લાલપર.
હા, પણ લાલપર અમારી માથાકૂટ નથી, અમે વ્યારું કરીને બેઠા હતા ને રાતે આવે ત્યારે મને મારવા આવ્યા હતા. મારવા આવીને મને પડખા માર્યું ને તો મેં સો નંબરમાંથી કેસ કરાવ્યો, જણું હતા બધાય. તો એ સો નંબરનો કેસ ખેંચીને એની ટાણે છોકરો કામેથી આવીને એને પૂરી દીધો અને એની કેસ પાછો ખેંચીને હવે અટાણે અમને મારીને કાઢ્યા. અહીંયા અટાણે રહીશું તો અહીંયા અમને હખે રોટલો નથી.
હાલો જસુબેન, હવે તમારા જેઠનું નામ શું કીધું?
કરમણભાઈ.
કરમણ.
હા
કરમણભાઈ.
હા
હાલો, કરમણભાઈ ના મોબાઈલ નંબર છે?
હા, દીએ હો હમણાં.
ના બોલો.
એટલે આટલો બધો તો કઈ મનસુખભાઈ ગુનો મેં નહીં કર્યો. અમારા ગામનો સરપંચને તમે પૂછ.
કરમણભાઈ એકના આપણે સમજાવી દઈએ લાલ છે ને.
હા, કમલભાઈને સમજાવી દે કે આટલું બધું બાઈએ ગુનો કર્યો કે તો સમાધાન કરો, સામું જોવાય ને, ફોન કરતા તો જવાબ દેવાય ને હરખો, કે બાઈને દઈ દઈએ પરબારા.
હા, તમને કહું તો છું ભાઈ, આ બધું છે ને સામાજિક કામ છે. આની અંદર અમને ફોન કરો એટલે આની અંદર મતલબ નથી આ યુટ્યુબમાં મૂકવાના, આ બધી ડિંગલ કહેવાય. મતલબ આ ઘરે ઘરનો મામલો છે, ઘરે ઘરમાં બતાવવો જોઈએ.
હા, તો એમ નહીં, ઘરનો મામલો મને દેખાડે તો આજ મારો મા કોઈ તમને કહું તો મને કયો ને કેમ કયો મને?
પણ ઈ તો ના સરપંચ
માનસિક ટોર્ચર કરાતી ને કયો બાઈ મને કાનૂન ખાતા હોય અને મારો જેઠ આબરૂ લૂંટી હારા કહેવાય.
ક્યાં તમારા છોકરાને માર્યો હતી કોઈ છે હાજર?
એ આવી નથી, લાલપરના પોલીસે માર્યા.
એમને તમારો છોકરો કોઈ હાજર છે?
હા, એ છોકરો હાજર છે
કોણ મોટો હોય એ દ્યો છે ને ગમે એક.
છે.
હલો,
તારું નામ શું છે?
મારું નામ રણમલ,
રણમલ. કેવો તારી ઉંમર કેવડી છે?
ઉંમર એકવીસ.
એકવીસ વર્ષ. શેમાંથી મારા મારી શેમાંથી કરી હતી?
એમાં એવું હતું, મારા મોટા પપ્પાની આવ્યા હતા ને ઘરે, તો હું હજી હાયલો આવતો હતો, તો એ મારા મમ્મીની ઇજ્જત લૂંટવાની કોશિશ કરી હતી ને, તો મારા મમ્મીને મેં બચાવ્યા.
હા.
તો થોડોક બાજુવાળા હતા તો એ બચાવ્યા નહીં ને, તો પછી હું હજી કામેથી હાયલો આવ્યો હતો, સાત વાગ્યા હતા.
હમ.
એ સો નંબરમાં ફોન કર્યો, અમે ડેલો થઈને અંદર બેઠા હતા, એ અમને મારવા આવ્યા હતા. એ બહાર હતા, અમે અંદર હતા. ઓલા કે તમને મારી નાખું, કાપી નાખું.
કોણ કે?
હવે કે આ મારા મોટા પપ્પાની હતા, મારા કાકાની ને બાજુના કાકાના નામ ધારાભાઈ હતા ને એની બાજુમાં રહીએ ને એ ભરવાડ છે ગમારે, એ બધા આપી ગયેલા હતા.
કાકા નામ દારોભાઈ, મારા
પછી એમ કરતા હતા તો અમે સો નંબર કેસ કર્યો તો સાહેબે પોલીસ વાળા મોકલ્યા, પોલીસ વાળા લાલપુરના જ આવ્યા. પછી ઓલો રાજનીતિનો સપોર્ટ હતો ને અમારા પાસે અમે નાના માણસ કીડી મોકળાની જેમ નીકળી ગયા, અમને કાંઈ ખબર ના પડી. પછી મને પોલીસ વાળા લઈ ગયા, અમને લાગે હલો સાયન્સ સિક્કા કરવાના હશે. ત્યાં ગયા તો મને બે આણીને માર્યો.
હમ
તો પોલીસ વાળો પાછો અમારો જ હતો.
હમ
હરણ વેર.
હા
ભરવાડ હતો?
હા, અમારી સમાજનો જ હતો.
ભરવાડ?
હા, ભરવાડ.
હરણ વેર.
અમને રાજનીતિની કઈ જાણકારી હોય નહીં, એટલે અમને કઈ ખબર પડી ને પછી પોલીસ વાળા માર્યા અમને.
એમ
ઓને એક આંખ ના ગઈ, ઉને પૂછ્યું નહીં કી બાબતમાં ડખો થયો.
કેસે અમારે મારે અમે ખાધું.
કાંઈ વાંધો નહીં, હું એને સમજાવવાનો પ્રયત્ન કરું છું. આનો નંબર બોલ, કરમણભાઈ ના નંબર દે ને.
હા
ઓલા જે કરમણભાઈ ને એકને કહી દે હાલે ને.
હાલો.
હા હાલે હાલે.
હાલો, કરમણભાઈ ને કહી દઉં, મોબાઈલ નંબર દે ને.
હા, નવ છ
નવ છ
આઠ સાત
હમ
અગિયાર છાસઠ
અગિયાર છાસઠ. નવ છ આઠ સાત બે બે ચાર છ અને આઠ, હજી બે ઘટે.
નવ ચાલીસ.
હાલો.
લગભગ દે દે મનસુખભાઈ.
હા
આઠ ને આઠ ને સાત કર્યા ને,
હા
નવ છ આઠ સાત અગિયાર છાસઠ ચાલીસ.
હા, ઓકે. હાલો, હવે આ ઓડિયો તમારું સમાધાન યુટ્યુબમાં મૂકવામાં તમારી મંજૂરી છે ને?
હા.
હા
હા, તો તારો ફોટો મોકલી દે, તારા મમ્મીનો એનો ફોટો મોકલ.
આમ જો મનસુખભાઈ, અત્યારે કમણભાઈ કરશો તો બાઈ જ બોલવાની છે પેલા પેલા તો.
હમ હું કરમણભાઈ રે વાત કરું, તમે વાત કાપી નાખો ને ભાઈ.
હા
હાલો, બને એટલું સમાધાન કરું, પણ એકાબીજા બાંધતા નહીં હો પાછા.
હા.
હા,
હા, કુટુંબમાં એકાબીજાને ક્લેશ ન કરાય, શાંતિથી રહેવાય હો.
મોટો જેઠ એને ધ્યાન દેવી પડે બચલાવની.
હા હા, કાંઈ વાંધો નહીં, હું મારી મારી ભાષામાં કહી દઉં છું.
એને જેટલી દીકરાને મોહ હોય ને એટલી હું નાખી દેવાની જ ન હોય ને, એને ધ્યાન દેવી પડે.
કાંઈ વાંધો નહીં, વાત કરું છું. હવે હવે મગજમારી ન કરતા એકાબીજા હાટે. એવું લાગે ને તો અલગ અલગ ના શું જુદું જુદું રહેવાનું, કામથી મતલબ રાખવાનો, પણ વિવાદ નહીં કરવાનો.
જ્યાં ભાઈ મનસુખભાઈ
હમ
વીસ વર્ષ એ અમારું અમે એને એ ધરાલી હારી કરે છે તોય
કાંઈ વાંધો નહીં. હવે એમાં એવું છે બેન, આપણે ભણેલા નથી અને થોડુંક એવું હોય એટલે થોડુંક એકાબીજાને
આવું ગરીબ માણસને દબા રાખવાનું. વીસ વીસ વર્ષે દબાતા નાના ઉંમરમાં છોકરામાં તાર એટલે દબાઈ જ રાખવાનું અમને.
કોઈ નો દબે, હું વાત કરી દઉં છું. શાંતિથી જીવો અને આનંદ કરો. મજૂરી કામ, તમે તમે શું કામ કરો છો? કામકાજ શું કરો તમે?
મજૂરી ભાઈ, જ્યાં બે છોકરા જાય ને મને મારી એટલે હું ઘરનું કરું ને મજા કરું, ઘરનું થાય તો થાય ને પડ્યું રહે.
કાંઈ વાંધો નહીં, ઉપાધિ કરો હો. હવે કંકાસ ન કરતા ને એકાબીજાનો કોઈ કોઈની કેતી હતી કેતો તો કોઈ બીજી આવીને વાતો કરી જાય, તારો જેઠ આમ કેતો તો, એવી કેતી હતી કેતો તમે નહીં પડવાનું, એટલે જેથી કરીને વિવાદ ઓછો થઈ જાય.
હે મનસુખભાઈ, જો બાળે ઘરથી બારે નીકળવાનું નથી, બરાબર?
હમ
તમે આવીને જોઈ વાત.
આ તમને ખાલી સમજાવું છું, મારી વાતમાં સમજી લ્યો કે કેતી હતી કેતો તો નીકળો તો એકાબીજાને કતરાય નાલવું, એકાબીજાને મેણા ટોણા મારવા, આવી બધી બાબતથી વિવાદ વધે. એટલે બને ત્યાં સુધી આપણે સુખ શાંતિમાં થોડુંક રહેવું હોય તો એકાબીજાને એ વિવાદમાં નહીં પડવાનું.
મનસુખભાઈ, હું કહી દે ને કે તું બેન.
હા
તારા દીકરા મૂકીને વહી જાય તો હું જવા તૈયાર છું, પછી હું જોઈશ એને.
હવે એ ભાઈ કોઈને ક્યાંય દીકરા મૂકીને જવું નથી, ખાલી શાંતિથી જીવો ને એમ કહું.
આ હિસાબે તો મને મારી, એ તમે પૂછજો કે સાચું છે.
હું હમણાં વાત કરી દઉં છું.
હવે મારો દીકરો જતો જ દેવા તૈયાર, મારથી માર નહીં ખવાય હવે.
કોઈ નો મારે કહી દઉં છું.
હા એમ.
હા, અને તમારા ફોટા મોકલો, તમારો મોકલો ને તમારા દીકરાનો મોકલો. હો.
એ હા.
હમ.
તો કેમ મોકલી? મારા ટચ મોબાઈલ નથી, કેમ દેવો તમને?
એ તમારા છોકરા પાસે કોઈ પાસે હોય તેમાંથી મોકલો.
હા, સાદો મોબાઈલ છે.
તમારા છોકરા પાસે કોઈ પાસે ટચ મોબાઈલ નથી?
ટચ એક હતો ને બંધ થઈ ગયો, સાદો લઈને ફરે.
હમ. તો બીજા કોકના મોબાઈલમાંથી મોકલો.
એ હા.
હા, હાલો, પણ મોકલજો ફટાફટ, મોડું ન કરતા.
કે કરણભાઈને કે છોકરા જતા દઈ દેવા તૈયાર છે બાઈક, હવે એને હખે રોટલો ખાવા દે.
હા, હવે બેસ, હાલો હું કહી દઉં છું એમ તો કહું બેન.
એ હા, આટલી મદદ મારા ભાઈ થઈને કર મારા વીરા.
હા હા, કરો.
એ હા.
હલો.
કરમણભાઈ બોલું?
હા.
કરમણભાઈ રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
ક્યાંથી?
ગોંડલ પાસેથી, રામોદથી. હલો.
હા.
એમ કરમણભાઈ બોલો, કરમણભાઈ ભરવાડ.
હા
હા, મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
બોલો ને.
હા, હવે કંઈક તમારે ભાઈ ભાઈમાં કંઈક મારામારી કરી હતી તમારે એકાબીજાને, કંઈક જસુબેન જેહાભાઈ વકાતર તમારા કંઈક નાના ભાઈના ઘરના છે ને?
હા.
હા, એમાં કંઈક તમારે એકાબીજાને કે ભાઈ એમને મારે છે ને આવું બધું છે ને રોતા હતા ને એવું બધું કરતા હતા. મેં કીધું એવું બધું હોય તો થોડુંક એકાબીજા સુખદ સમાધાન કરી નાખો ને, શું એકાબીજાને ઘરે ઘરમાં ઝંઝટ કરવી.
કાંઈ ઝંઝટ નથી ભાઈ.
હા, કે કંઈક અમને માર્યા ને પછી પોલીસ સ્ટેશન ગયા ત્યાં માર્યા ને એવું બધું કર્યું કે એટલે હવે હું
કેને માર્યા?
કે પોલીસ વાળાએ માર્યા કંઈક એના છોકરાને કે મને મારવા થોડ્યા હતા, એનો છોકરાનું નામ છે
એટલે મારવા કોણ દોડ્યું?
એ તમારા ઘરના કે તમારું ને એવું કીધું કે ભાઈ મારા મારા મોટા બાપા મને મારવા થોડ્યા એવું બધું કીધું. તો એકાબીજા હવે અંદર અંદર કુટુંબે કુટુંબ હોય, કુટુંબ ક્લેશ સાર.
કાંઈ ભાઈ, હું મારવા દોડ્યા નથી, કોઈ મારવા નથી દોડ્યા.
હા,
એના છોકરાની વહુ બેઠી છે માવતરે.
એટલે ઈ છે. આપણને એમાં શું છે કે એવું તો આપણે નાની સમાજમાં આવું તો ઝીણા મોટું હાલતું હોય.
હા, તો નાની સમાજની અંદર આપણે એને સમજાવી કે ભાઈ તારા દીકરાની વહુને તેડી લે, તો મારા દીકરાની વહુ નથી તેડી, મારી દીકરીને તેડી આવો. એની દીકરી અહીંયા બેઠી છે, એની દીકરીને ઘર ભાંગવું નથી ને આને ભંગવવું.
કાંઈ હવે ઈ કઈ મારામારીનું જે કઈ છે ને ઈ થોડુંક એડજસ્ટ કરી લે.
ના, મારા મારી કોઈને કાંઈ કરી નથી. એ આમાં મને ગારું કાઢતા પણ કીધું ગારું ન કાઢો.
હમ
એ કે દીકરી તેડી આવી દો તમે. આ હકમાં મારે હકમાં હતા, મેં ગુનો નથી કરી નાખ્યો. દીકરી નહીં આવે પણ તારા દીકરાની વહુને તેડી આવો તો પછી દીકરી આવે ને વહુએ જાય.
હમ હમ હમ
આમાં સત્ય વાત ના હોય તો કયો મને, લાવો અમારી પાસે એમ.
કાંઈ વાંધો નહીં, મારી વાત સાંભળો. એમાં શું છે, આપણે બે
મેં એને કીધું તો કે અમારા દીકરાને વહુ નથી તેડવી, દીકરીને તેડવી હોય. દીકરી કે હું મને તેડો ને એટલે હું ફરિયાદ કરું, મારે ઘર ભાંગવું નથી.
ઈ દીકરી એ
અને આને ભંગવવું છે, સમજાણું?
આપણે એટલે એમાં શું છે તો પછી બે
હા તો એનો ફોન આવે ને તો તમે કહેજો કે તારા દીકરાને વહુને તેડી આવ, તારા પાંચ ભાઈઓને લઈને. તારા ભાઈઓ જો ના પાડતા હોય તો મને કહેજે.
સાહેબ મારી વાત સાંભળો, એમાં શું છે કે હવે અમારે તો ઠેઠ અહીંથી બહુ, અમે ઠેઠ હું ગોંડલથી બોલું છું અને આ રોતા હતા ને એવું બધું કે ભાઈ અમને હેરાન કરે છે ને.
એ તો એ બધા માણા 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 રોવે ને એવું કરે છે. દીકરીને ઘર ભાંગવું ને દીકરી કે હું મને જો ખોટે કનડગતિ કરશો તો હું ફરિયાદ કરી, મારે ઘર ભાંગવું નથી, આને ભંગવવું છે, આ વાત છે. લ્યો દીકરીનું ઘર ભંગાય?
મારી વાત સાંભળો, દીકરી દીકરી
આપણે આપણે સત્ય માણસ અહીં, દીકરીનું ઘર ભંગાય?
નો ભંગાય, એ બધું થઈ જશે.
દીકરાને વહુને તેડી લેવામાં શું ખોટું ભાઈ? હે એમાં ના નથી પડતા. ઓલા લોકો સામેથી કહે કે તમે આવીને તેડી જાઓ, બે જણા પાંચ જણા આવીને.
કાંઈ વાંધો, મારી રીતે હું એડજસ્ટ કરું છું, એને કહી દઉં છું એટલે થોડું બને ત્યાં હું દેખા બીજા મારા મારી ભાંગતોડ ન કરતા.
કાંઈ મારા મારી નથી કરતા ને કાંઈ કહેતાય નથી ભાઈ.
ઓકે ભાઈ, ઓકે.
હા ભલે. ગોંડલ.
હા બોલો.
મનસુખભાઈ, આ નંબર ઉપર ફોટા મોકલ્યા મારા.
એમની પણ કઈક તારે તારી ઘરવાળી કઈક રિયામણે છે ને?
હા.
તો ઈ તેડવાનું કે છે તારા મોટા બાપા કે અમારે કઈ પ્રોબ્લેમ નથી, તેડવા નથી જતા ને એની દીકરીને તેડી આવવાનું કે છે ને એવું બધું કરે છે, તો એમાં થોડુંક સુધારો.
મનસુખભાઈ ઈ એને ખબર, એને શું કરું હું ન કરું એને જોવાની, એ અમને ન ખબર.
હા
ઈ મોટા ભાઈ છે કયો, ઈ અલગ છે ને મારો અલગ જ છે.
આપણ તે ઓલી છોકરીને મોકલે છે તો
છોકરી જાણે ને છોકરી મોટો બાપા જાણે, હું મારું કરું મનસુખભાઈ.
પણ તમારા છોકરાની વહુ તો કઈક એને તે મોકલે છે તો તેડી લ્યો ને એમ.
પણ એ આગળ તેડી આવે, એને અમે છૂટે દે તેડી આવો તો એને સમજવું જોઈએ ને. એ મોર વાતમાં છે, હું તો કે સો ની ગાય બાઈ માણસ જણા આગળ ન હોય.
હા પણ કે તમે ના પાડો છો એમ.
ક્યાંય હું ના નથી પાડ, આવે મારે હામ અહીંયા અમે કે એમ તો કઈ તો આવતા કાંઈ નથી.
કાંઈ વાંધો નહીં, બને એટલો પણ મારું મગજમારી ન કરતા. એ કે ભાઈ એ છોકરીને પાછી તેડી આવવાનું ને એનું છૂટું કરવાનું કે છે ને એવી બધી લપ છે.
તો આમ જો મનસુખભાઈ, તો હું મારું છૂટું કરી નાખું તો મને તમે ક્યાંક આધાર આપી દો, હાલો ક્યાંક માયલા મંદિરમાં કે ગમે એટલે હું નીકળી જાઉં.
બેન એમાં એવી બધી મેટર નથી એમ કઉ છું.
તો અમારા જેઠ વહુનો કજિયો છે આમાં, દીકરીનું કે વહુનું નથી આમાં.
સારું,
અમારા જેઠ વહુનો કજિયો છે. તમારે જો સાંભળવું હોય ને તો ગામના સરપંચ આગળ સાંભળી જજો કે આ વાત બેનની સાચી છે.
એટલે મતલબ શેના માટેનો કજિયો છે?
અત્યારે હું માવતરના પાડોમાં પડી છું, ગામના પાદરમાં ઝૂંપડું વાળીને જોઈ જાઓ મારું મકાન ક્યાં રહું છું.
કાંઈ વાંધો નહીં, પણ હવે મગજમારી ન કરતા હો, મેં એને કીધું.
હા તો એને કહે તમે સમાજ કરું જાઓ કે અહીંયા કણે નક્કી બાઈ હાલો છે ને તો બધા હલવાઈ જાવ કોઈ.
ઓકે, આ વાંધો, સારું.
હા, આમાં વહુનું કે દીકરી ના મારી વાત છે આ તો.
ભલે ભલે.
એ હા.